નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું સામાન્ય જ્ઞાનને લગતા પરીક્ષામાં ઉપયોગી પ્રશ્નો. સૌપ્રથમ મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. અને સામાન્ય જ્ઞાનના બીજા પણ પ્રશ્નો જોવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એની પણ લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે જોઈએ આપણે સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા આપણા આજના જીકેના પ્રશ્નો. તો ફર્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ કયું છે? તો સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ રાખીગઢી, હરિયાણા. બે હજાર સોળથી રાખીગઢીનું જે હરિયાણામાં આવેલું રાખીગઢી, એને સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ છે. સેકન્ડ ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી નાનું સ્થળ કયું છે? તો સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી નાનું સ્થળ ભીરાણા છે. ગાંધીનગરમાં આવેલા ઇન્દ્રોડા પાર્કનું બીજું નામ શું છે? તો ગાંધીનગરમાં આવેલા ઇન્દ્રોડા પાર્કનું બીજું નામ છે હરણી ઉદ્યાન. નેક્સ્ટ, ભારતીય દૂરદર્શન દ્વારા સર્વપ્રથમ સ્પોર્ટ્સ સિરિયલ કઈ રજૂ કરવામાં આવી હતી? તો સ્પોર્ટ્સ સિરિયલ સૌપ્રથમ કઈ રજૂ કરવામાં આવી હતી? તો હમલોગ. તો હમલોગ એ સર્વપ્રથમ સ્પોર્ટ્સ સિરિયલ ભારતીય દૂરદર્શન ઉપર રજૂ કરવામાં આવી હતી. પ્રેમાનંદનું કયું આખ્યાન ભાગવત પર આધારિત છે? તો ઓખાહરણ. તો ઓખાહરણ એ ભાગવત પર આધારિત છે. ટોગીરો ટોગીરો એટલે શું? તો ટોગીરો એટલે જુગારી. તો ટોગીરો એટલે જુગારી. નેક્સ્ટ, રાષ્ટ્રગાન સૌ પ્રથમ ક્યારે ગવાયું હતું? તો રાષ્ટ્રગાન સૌ પ્રથમ સત્યાવીસમી ડિસેમ્બર ઓગણીસો અગિયારના રોજ ગવાયું હતું. અજંતાની ગુફાઓમાં કુલ કેટલી ગુફાઓ આવેલ છે? તો અજંતાની ગુફાઓમાં કુલ ત્રીસ ગુફાઓ આવેલી છે. પ્રાકૃતિક રીતે ભારતના કેટલા ભાગ પડે છે? તો પ્રાકૃતિક રીતે ભારતના પાંચ ભાગ પડે છે. ઉપનિષદોનું ઉપનિષદ એટલે? તો ઉપનિષદોનું ઉપનિષદ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. ગાંધીજીના અસ્થિકુંભનું વિસર્જન કઈ તારીખે થયું હતું? તો ગાંધીજીના અસ્થિકુંભનું વિસર્જન ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો સત્તાણુંના રોજ થયું હતું.
ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? તો સલીમ અલીને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે. છત્તીસગઢમાં અમજોરા શું છે? તો એ એક વિવાહ પદ્ધતિ છે. એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો બચેન્દ્રી પાલ એ પ્રથમ ભારતીય મહિલા હતી કે જેને એવરેસ્ટ સર કર્યું હતું. તરણેતરનો મેળો મહાભારતના કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? તો તરણેતરનો મેળો મહાભારતના દ્રૌપદી સ્વયંવર સાથે સંકળાયેલો છે. ગાંધીજીએ આઝાદીની ચળવળ માટે સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી? તો આઝાદીની ચળવળ માટે કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી સૌપ્રથમ. આઝાદી બાદ ભારતમાં સૌપ્રથમ વિલીન થનાર રજવાડાનું નામ શું હતું? તો સૌપ્રથમ વિલીન થનાર રજવાડું ભાવનગર હતું. ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? તો ધોળી ધજા બંધ ભોગાવો નદી પર આવેલો છે. ચંદ્રગુપ્ત મૌર્ય જૂનાગઢમાં કયું જળાશય બંધાવ્યું હતું? તો સુદર્શન તળાવ બંધાવ્યું હતું. નવરોઝ એ કયા ધર્મનો તહેવાર નવરોઝ એ કયા ધર્મનો તહેવાર છે? તો એ પારસી ધર્મનો તહેવાર છે. કબા કબા એટલે કસ્તુરબા કસ્તુરબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? તો રાજકોટમાં આવેલો છે. ભારત એક ખોજ નામની સિરિયલ જે પુસ્તક પરથી બની હતી તેના લેખક કોણ હતા? નહેરુજી. મેરે વતન કે લોગો આ ગીતની રચના કયા યુદ્ધ બાદ થઈ હતી? તો મેરે વતન કે લોગો આ ગીતની રચના ભારત અને ચીન વચ્ચેના યુદ્ધ પછી આ ગીતની રચના થઈ હતી. ઈરાની કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ઈરાની કપ ક્રિકેટ રમત સાથે સંકળાયેલ છે. The test of my life ના લેખક કોણ છે? તો the test of my life ના લેખક યુવરાજસિંહ છે. શારદા ચીટ ફંડનું કૌભાંડ કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? તો શારદા ચીટ ફંડનું કૌભાંડ પશ્ચિમ બંગાળ સાથે સંકળાયેલ છે. દિલ્હીની પીડિતા નિર્ભયાને રાષ્ટ્રપતિને હસ્તે કયો મરણોત્તર એવોર્ડ અપાયો હતો? તો દિલ્હીમાં દિલ્હીની જે રેપ પીડિતા હતી નિર્ભયા, એને રાષ્ટ્રપતિના હસ્તે મરણ મરણોત્તર એટલે મરણ પછી જે એવોર્ડ અપાયો હતો એ રાણી લક્ષ્મીબાઈ એવોર્ડ હતો.
કયા ગુજરાતીને આંતરરાષ્ટ્રીય અણુ કાઉન્સિલ વિયેના ચેરમેન બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે? તો ડૉક્ટર મધુકર મહેતાને આ ગૌરવ પ્રાપ્ત થયું છે. એકલવ્ય આર્ચરી એકેડમીની સ્થાપના કોણે કરી હતી? તો દિનેશ ભીલ નામના વ્યક્તિએ આ એકેડમીની સ્થાપના કરી હતી. ભારતમાં કઈ નદી પર વિશ્વનો સૌથી મોટો ટાપુ આવેલો છે? તો બ્રહ્મપુત્ર નદી પર વિશ્વનો સૌથી મોટો ટાપુ આવેલો છે. ભારતીય રેલવેનું વડું મથક ક્યાં આવેલું છે? તો ભારતીય રેલવેનું વડું મથક દિલ્હીમાં આવેલું છે. ગુજરાતમાં કઈ જાતિના વૃક્ષો સૌથી વધુ જોવા મળે છે? તો ગાંડો બાવળ. તો ગાંડા બાવળ જાતિના વૃક્ષો સૌથી વધુ ગુજરાતમાં જોવા મળે છે. વાંકાનેર શહેર કઈ નદીના કિનારે વસેલું છે? તો વાંકાનેર શહેર મચ્છુ નદીના કિનારે વસેલું છે. રાજ્ય સરકાર દ્વારા કૃષિ મહોત્સવ કયા વર્ષથી ઉજવાય છે? તો આપણા ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા કૃષિ મહોત્સવ બે હજાર પાંચથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને વિડીયોને એક લાઈક પણ કરી દેજો. Thanks for watching. Thanks very much. Jai Hind, Jai Bharat.